તો જય મારા ભાઈ રમી પૂછતા મજા આવે જય મજા આવડો વ્લોગ આવી ગયો છે. આજે વ્લોગ નહીં એનો તમને ખબર છે, આપણે ડિસ્પ્લે તૂટી ગઈ હતી અને હમણાં જો લઈએ કાલનો વ્લોગ બનાવી નાખશે. હવે નહીં ખબર નથી, ડિસ્પ્લે તૂટી ગઈ હતી. આજે સાંજે આવ્યો, તમને મેં કાલના વ્લોગમાં જણાવી દીધું હતું. એ લેટર મેળવી પડાવી ભાઈ. કાલે પૂનમ, રક્ષાબંધન, કાલે આપણે વ્લોગ બનાવશી. કાલ ગામમાં બધી જગ્યાએ જશે એ ઓલરેડી જવાની નિશાળે. આપણે રજા નથી, મારા ભાઈને રજા આવી ગઈ 10 દિવસની. વિચારો, 10 દિવસ. આમ ભણતા ત્યારે ના આવતી, આમ નીકળી આવી ગઈ પ્રાથમિકમાં, હાઈસ્કૂલમાં નથી. જોઈ લે અહીં આમ કેવો નજારો આવે મસ્તનો. હું તો મસ્ત નજારા મારે આંખો જ જોઈ શકું, ફોનમાં નહીં દેખાડી શકું. ફોનમાં કેમેરાની ક્વોલિટી એટલી હે નહીં સારી, એટલે જોઈ લ્યો આમ બધી જગ્યાએ. ચાંદા મામા જોઈ લ્યો તમે, ઝૂમ કરીને બતાવી જરાક. અને આજનું લગાવી પણ નથી. હવે ફોન તો હમો થઈ ગઈ, તો હવે આપણે પછી વ્લોગ બનાવશે. હવે આજનું લાઈક નહીં, આપણે લાઈક છે, સબસ્ક્રાઈબ. Bye bye, Tata.